નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. વટવા જીઆઈડીસી વિસ્તારમાં મહિલાનો આત્મહત્યાનો પ્રયાસ. પૂર્વ ઝોનના અધિકારીઓ દબાણો દૂર કરવાના નામે પોતાની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા હોય તેવું લોકોના આક્ષેપ. વટવા જીઆઈડીસી વિસ્તારમાં આજે તારીખ 13/8/25 એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. નર્મદાબેન રમેશભાઈ કુમાવત નામની મહિલાએ પુનિતનગર ક્રોસિંગ નજીક વિમળા હોસ્પિટલ સામે સળગીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. સ્થાનિક સૂત્રો દ્વારા નર્મદાબેન વારંવાર પૂર્વ ઝોનના મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ દ્વારા તેમની મિલકત તોડી પાડવાના કારણે પોતાની મિલકતને નુકસાન ના પહોંચાડવા વારંવાર રજૂઆત કરવા છતાં પણ આરટીઆઈના નામે અમુક તોડબાજો જે અધિકારીઓ સાથે સાત ગાંઠ રાખેલા લોકો દ્વારા અધિકારી તેમજ અન્ય બીજા તોડબાજુને રકમ ના મળતા ડિમોલેશનની ટીમ તૈયાર કરી કામગીરી કરવામાં આવી હોય તેવી લોક ચર્ચા ચાલી રહી છે. એસ્ટેટ અધિકારીઓ મોટા મોટા બાંધકામો હતો વ્યવહાર લઈને તોડતા નથી, પરંતુ જો કોઈ વ્યવહાર ના કરે તો તેમની મિલકત તોડવા ઉતાવળા થાય છે. એ જ રીતના આ મહિલા માનસિક તણાવમાં હતી. કહેવાય છે કે અધિકારીઓના દબાણ અને સતત મિલકત નુકસાનને કારણે તેઓએ આ ચરમ પગલું ભર્યું. ઘટનાસ્થળે પોલીસ દોડી આવી હતી. આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાથે સાથે પૂર્વ ઝોનના જવાબદાર અધિકારીઓની ભૂમિકા અંગે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ બનાવે ફરી એકવાર પ્રશ્ન ઊભો કર્યો છે કે શું સત્તાવાળાઓના પગલાં કાયદેસર પ્રક્રિયાથી ચાલે છે કે પછી કોર્પોરેશનના એસ્ટેટ અધિકારી સુધી હપ્તા ના પહોંચવાના કારણે નિર્દોષ લોકોના જીવ જાય છે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.